HM કિચનમાં બે રીતના આમચૂર પાવડર તૈયાર કર્યા છે, એક સફેદ અને એક લાલ. તો સૌપ્રથમ આપણે કેરી લેવાની છે અને કેરીને છાલ રિમૂવ કરી લેવાની છે અને પૂરેપૂરી બધી છાલ ઉતારી લઈએ છોલણિયાની મદદથી. ત્યારબાદ છોલણિયાની મદદથી જ આપણે આગળ પ્રોસેસ કરવાની છે. તો હું અહીં બે કેરી લઉં છું. બે કેરીમાંથી પૂરેપૂરી છાલ આ રીતે રિમૂવ કરી લઉં છું. મિત્રો, ઘણા આપણને કહેતા હોય છે કે ફટાફટ 4 કલાકમાં આપણે આમચૂર પાવડર તૈયાર કરીએ છીએ, પણ જો તમારે ફટાફટ 4 કલાકમાં આમચૂર પાવડર કરવો હોય તો તમારો તે લાલ થશે. જો મારી કેરી સહેજ પીળી હતી તો મેં મૂકી દીધી. તો કઠણ હોય અને આ રીતની કાચી હોય તેવી જ કેરી લેવાની. તે બતાવવા માટે જ મેં તમને આ પીળી કેરી લઈ અને બતાવી હતી. તો આ રીતે છીલણની મદદથી આપણે સરસ લાંબી લાંબી પતલી પતલી સ્લાઇસ કરી લેવાની અને ગોટલી બતાવી તે રીતની ગોટલી રહે ત્યાં સુધી આપણે તેને છીલણિયાની મદદથી લેવાની છે. હવે તેને થાળીમાં આ રીતે ફેલાવી અને પંખા નીચે 2 દિવસ સૂકવવાનું. 2 દિવસ પંખા નીચે રાખશો તો એકદમ સરસ આ રીતનું વ્હાઈટ જ રહેશે અને powder પણ વ્હાઈટ થશે. જો તમે તડકે આ સ્લાઇસને સૂકવશો તો હું તમને હમણાં આના પછી બતાવું તો તે એકદમ લાલ થઈ જશે. એટલે જો તમારે લાલ ના કરવી હોય ને વ્હાઈટ આમચૂર પાવડર જોતો હોય તો 2 દિવસ સૂકવવાની, થોડી ઉતાવળ નહીં કરવાની. હવે આ સ્લાઇસને મેં મિક્સર જારમાં લઈ લીધો છે અને તેને આપણે ફાઇન powder તૈયાર થઈ જશે. 2 દિવસમાં એકદમ સરસ સુકાઈ જાય છે અને સરસ powder તૈયાર થઈ જાય છે. તો આ મારો વ્હાઈટ કલરનો આમચૂર પાવડર એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. અને હવે જો આ મેં એક કેરીની સ્લાઇસ તડકે સૂકવી હતી, તો તડકે સૂકવવાથી આ રીતની લાલ થઈ જાય છે અને તેને પણ મિક્સર જારમાં લઈ અને આ રીતનો powder કરી લેવાનો. તો જોયું ને મિત્રો કે કેટલો તફાવત આવે છે. થોડી સ્પીડ 4 કલાકમાં આપણે કરવી હોય તો આ રીતની લાલ powder તૈયાર થશે અને 2 દિવસ તમારે ઘરમાં રાખવી હોય તો તેની માટે સફેદ powder થશે. તો તમારે કેવો કરવો છે તે તમારા ઉપર ડિપેન્ડ કરે છે. ફરી HM કિચનમાં મળીશું. Thank you મિત્રો.